નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો ત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો ને વીસ, બાજરો બસો સાઠથી ચારસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી બે હજાર ને બ્યાસી રૂપિયા, અડદ એક હજારથી પંદરસો નેવું, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ને છોતેર, મગફળી જાડી એક હજારથી તેરસો રૂપિયા, ધાણા બારસોથી બે હજાર ને પચાસ રૂપિયા. ધાણાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે ધાણાની અંદર. સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, તલ બાવીસોથી ત્રેવીસો ને પચાસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને પચીસ રૂપિયા, જુવાર બસો પચાસથી બસો ને પચાસ, રાયડો આઠસો એંસીથી આઠસો એંસી, મગ એક હજાર એંસીથી સત્તરસો રૂપિયા, તલકાળા ચોવીસોથી છવ્વીસો ને એક. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ સોળસો ને વીસ રૂપિયા. કપાસની અંદર પણ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. મગ પંદરસોથી સત્તરસો પાંચ, અડદ બારસોથી અઢારસો વીસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો ઇઠોતેર, ચણા નવસો પચાસથી બારસો ને બાવીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પાંત્રીસ, મગફળી જાડી એક હજારથી બારસો ને દસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને પંચાવન રૂપિયા, એરંડા નવસો સાઠથી અગિયારસો ને સોળ, અજમો ત્રેવીસોથી ચાર હજાર સાતસો, તલ એકવીસોથી સિત્તાવીસો ને સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને વીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો ને સડસઠ, સોયાબીન આઠસોથી આઠસો ને અડતાલીસ, ધાણા અગિયારસોથી સોળસો ને વીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને એંસી રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી પચીસો ને પચાસ, તલ કાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં ત્રણસો પચાસથી પાંચસો ને એકતાલીસ, ઘઉં ટુકડા ત્રણસો સિત્તેરથી છસો ને પાંચ, ચણા એક હજાર પચાસથી અગિયારસો ને સોળ, વાલ એક હજાર પચાસથી સત્તરસો રૂપિયા, અડદ અગિયારસોથી અગિયારસો રૂપિયા, મરચાં બારસોથી પાંચ હજાર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને ઓગણચાલીસ.
તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ઓગણીસો ને એકવીસ રૂપિયા, ધાણા અગિયારસોથી અઢારસો ને સત્તાણું, મગફળી જાડી એક હજાર પચાસથી તેરસો ને સાત. લસણની વાત કરીએ તો બે હજારથી બે હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ છસો ને એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી સાતસો ને સિત્તોતેર. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને છોતેર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો ને છ્યાસી, મગફળી જાડી સાતસો એકાવનથી બારસો ને છ્યાસી, કલંજી પચીસો એકથી છત્રીસો ને એક્યાસી, એરંડા આઠસો એકથી અગિયારસો છપ્પન, મરચાં આઠસો એકથી એકતાલીસો ને એક, તલ છવ્વીસો પચાસથી અઠાવીસો ને એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો આઠસો એક્યાસીથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ધાણી નવસો એકથી પંદરસો ને એક, મકાઈ ચારસો એકોતેરથી ચારસો ને એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકોતેર રૂપિયાથી ત્રણસો ને એક્યાસી રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો ને એકસાઠ, અડદ સોળસો એકાણુંથી સત્તરસો ને અગિયાર, મગ પંદરસો એકથી ઓગણીસો ને એકતાલીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકત્રીસથી બે હજાર ને એકોતેર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ને એકોતેર, વાલ સાતસો એકથી ચૌદસો એક્યાસી. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવા ધાણાનો નીચો ભાવ એક હજાર એકથી ઊંચો ભાવ એકવીસો ને એક રૂપિયો. ધાણાની અંદર ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. ચણા સફેદ એક હજાર એકાણુંથી એકવીસો ને છોતેર, રાઈ અગિયારસો એકથી બારસો એક્યાસી. લસણની વાત કરીએ તો નવસો એકાણુંથી છવ્વીસો ને એકોતેર રૂપિયા, વટાણા બારસો એકાણુંથી બારસો ને એકાણું. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.